નામ તમારું?
નીતિનભાઈ.
આજે અકસ્માત થયો હોય, કઈ જગ્યાએ થયો અને કેટલા જણા એમાં ઇન્જર્ડ છે?
ઇન્ડિયામાં 15 જણા છે, 10-15 જણા.
કેટલા જણા હતા ટોટલ?
ટોટલ એમાં હતા 20-22 જણા છે.
અને કઈ જગ્યાએ અકસ્માત થયો અને કેટલા વાગે થયો?
લજાઈથી નજીક, લજાઈ ગામથી નજીક. અને આ ભાઈ જે ડ્રાઈવર રહ્યા ને, ગાડી સીધી ચલાવતા હતા, કોઈ વાહન નહોતા, રોડ આખો ખાલી હતો. એને કાવો માર્યો, કાવો માર્યો એટલે ગાડી આમ રેલાવા માંડી, આખી રેલાવા માંડી. એટલે મેં હાકલ મારી, મેં બોલા બ્રેક માર, પણ એને કંટ્રોલ ન થઈ, બ્રેક લાગી જ નહીં ઠામુકી, અને સીધી ગાડી પલટી મારી. પલટી મારી એટલે અમે બધે પડી ગયા. મને લાગ્યું માથામાં, બીજી છોકરીઓને લાગી ગયું, અડધાને કોઈને બીજાને કોઈને કાંઈ થયું નથી. પછી અહીંયાથી અમે સારવાર માટે 108ને કોઈક ભાઈ અહીંયા ફોન કરી દીધો તો ગાયા ગા 108 આવી. 108 આવી એટલે સીધી અમે છોકરીઓને ભરી ફરી સીધા સિવિલ હોસ્પિટલે લાવ્યા. અને ગાડીવાળાને મેં જાલી રાખ્યો હતો. ગાડીવાળો રહ્યો ને, એને ગાડી આવડતી નથી, કોઈ આખો રોડ ખાલી હતો, આમ નાગરી ઘોડે ગાડી ખાવા માંડી અને અમે હાકલું મારી પેલા ભાઈ બ્રેક માર, પણ એને બ્રેક લાગી નહીં, કંટ્રોલ ગાડી થઈ નહીં, સીધી ગાડી પલટી જ મારી. એટલે એક જ હામટી પલટી મારી એટલે બધી છોકરીઓ પડી ગયું. એક છોકરીનો હાથ દબાઈ ગયો એટલે મેં સીધો ઊભો થઈને ગાડી ઊંચી કરીને એનો હાથ કાઢ્યો બહાર. પછી બીજી છોકરીને મેં જોયું, બીજી બધીને મેં લઈ લઈને સાઈડમાં બેહાડી. એક છોકરીને કપાળમાં લાગી ગયું, એકને હાથમાં લાગ્યું, એક છોકરીને આંગળા કપાઈ ગયા અને બીજી બધીને છોલ સાલ થઈ. એમાં મારો છોકરો પણ છે, એનો હાથ કાંડું ભાંગી ગયું. અને એક બીજો પણ છોકરો હતો, એ અમથા ભેગા આવ્યા હતા. મેં કીધું લઈ જાય ઘરે, એકલા રાખવાની.
શેના કામકાજ માટે જતા?
કેટરસનો ધંધો છે, પીરસવાનો. આપણે કુવાડવા રોડે ખીજડીયા ગામ છે, અહીંયા 3 દીનું ભર્યું છે. 3 દિવસનું ભર્યું એટલે 2 દિવસ પૂરા થયા, આ છેલ્લો દિવસ હતો, અડધા દિવસનું હતું. એટલે અમે આજનો છેલ્લો દિવસ અહીંયા પૂરો કરવા જતા હતા અને આ અકસ્માત બન્યો રોડ વચ્ચે. બાકી બીજી કોઈ અમને ભાન નહોતું.
આજે અકસ્માત થયો હોય, કઈ જગ્યાએ થયો અને કેટલા જણા હતા?
આપણે અજંતાથી આગળ. હા, અને મેટાડોલમાં પીરસવા કામે જતા હતા અને મેટાડોલ પલટી આમ કાવો મારવા ગયો ને આમ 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 થઈને આખું પલટી મારી ગયું, તો અમે બધા પડ્યા.
કેટલા જણા હતા?
અમે કેટલા જણા હતા? 30-35 જણા હતા.
કેટલા જણાને લાગ્યું હોય અને અત્યારે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા છે?
બધાને અહીંયા જ લાવ્યા છે, બધાને અહીંયા જ લાવ્યા છે. અમુકને વધારે હોય ને આયુષમાં લઈ ગયા હોય તો નથી ખબર, બાકી બધાને અહીંયા જ લાવ્યા છે.
કેટલા વાગે બનાવ બન્યો?
અમે 6:30 નીકળ્યા હતા એટલે લગભગ 7:30 વાગ્યા છે.